સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાની ખુલ્લેઆમ લુખ્ખાગીરી જોવા મળી. ગેરકાયદે ખાણની બાતમી આપ્યાની અદાવત રાખીને પરિવાર પર ફાયરિંગ કર્યું હતું. પરિવારના મકાન પર 8થી 10 રાઉન્ડ ફાયરિંગ કર્યું. સાયલાના સુદામણા ગામની ઘટનાને લઈને કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા છે. ગેરકાયદે ધમધમી રહેલી ખાણની બાતમી આપવાનો આરોપ લગાવી ખુલ્લેઆમ ફાયરિંગ કરાયું. ખનીજ માફિયાઓને પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ ભયનો માહોલ પેદા કરવાની કોશિશ કરવામાં આવી. ખનીજ માફિયાઓની લુખાગીરીને લઈને સાયલા પોલીસની શાખ પર ઉઠ્યો સવાલ. પોલીસે ઘટના સ્થળેથી ખાલી કારતૂસ જપ્ત કરીને તપાસ હાથ ધરી છે. ફાયરિંગની ઘટના બાદ પરિવારે પોલીસને જાણ કરી હોવા છતાં પગલાં ન લેવાયા હોવાનો પણ આરોપ લાગ્યો છે. પોલીસ રક્ષણ આપતી ન હોવાથી આત્મવિલોપનની પરિવારે ચીમકી ઉચ્ચારી હતી.
તારીખ 13/9/2023ના રોજ કુમકુમબેન સુતાસભાઈ યાદવે મહેરબાન કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત કરી હતી કે અમારા વિસ્તારમાં ખનીજ ચોરી થાય છે, જેનું મન દુઃખ રાખી કાલ રાત્રેથી અમારા ગામના લુખ્ખા તત્વો એ અમને ફોન ઉપર ધમકી દેવાનું ચાલુ કર્યું હતું. જેથી અમે આજ રોજ સાયલા પોલીસ સ્ટેશન આવ્યા હતા અને સાયલા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી કે ભાઈ, આ લુખ્ખા તત્વો દ્વારા અમને ધમકીઓ દેવામાં આવે છે અને અમારા જીવના જોખમ છે. જેથી અમે લેખિત અરજી આપી અને અમે ઘરે જતા રહ્યા હતા. જેથી રાત્રિના 10 વાગ્યાના આજુબાજુમાં આ લુખ્ખા તત્વો અમારા ઘર ઉપર આવીને અમારા ઘર ઉપરથી 15થી 20 રાઉન્ડ ફાયરિંગ કર્યા છે. મારી અને મારી દીકરીનો માન માન જીવ બચ્યો છે, જેની અમે અત્યારે હાલ સાયલા પોલીસ ફરિયાદ લખાવી છે અને અમે આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો અમે અમારો પરિવાર આત્મવિલોપન કરવાના છે, સુસાઇડ કરી લેવાના છે. બસ, અમને કોઈ જીવવાનો અધિકાર નથી એવું અમને લાગે છે.
તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સુરેન્દ્રનગરના ખનીજ માફિયાની ખુલ્લેઆમ લુખ્ખાગીરી જોવા મળી. ગેરકાયદે ખાણની બાતમી આપ્યાની અદાવત રાખીને પરિવાર પર ફાયરિંગ કર્યું હતું. પરિવારના મકાન પર 8થી 10 રાઉન્ડ ફાયરિંગ કરીને નાસી છૂટ્યા હતા. સાયલાના સુદામડા ગામની ઘટનાને લઈને કાયદો અને વ્યવસ્થા પર સવાલો ઉઠી રહ્યા છે. ગેરકાયદે ધમધમી રહેલી ખાણની બાતમી આપવાનો આરોપ લગાવીને ખુલ્લેઆમ ફાયરિંગ કરવામાં આવ્યું. ખનીજ માફિયાઓને પોલીસનો કોઈ ડર ન હોય તેમ ભયનો માહોલ પેદા કરવાની કોશિશ કરાઈ. કોંગ્રેસ નેતા ઋત્વિક મકવાણા જોડાઈ ગયા છે. ઋત્વિકભાઈ, જે પ્રકારની આ ઘટના સામે આવી છે ખૂબ જ ચિંતાજનક છે અને પોલીસ પર સવાલો ઉઠાવે તેવી પણ છે. શું કહેવું છે આપનું?
બિલકુલ, આ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે. હવે તો અમે પણ કંટાળ્યા છીએ. સરકારમાં અનેક વખત રજૂઆતો કરી છે, લોકો પણ થાક્યા છે.
પરંતુ પરિસ્થિતિની અંદર કોઈ જ પ્રકારનો બદલાવ આવી રહ્યો નથી. સરકાર પ્રેરિત જ આ તમામ ઘટનાઓ છે. વહીવટી તંત્ર એના બેકઅપમાં છે, સત્તાધારી પક્ષના આગેવાનો એના બેકઅપમાં છે અને પોલીસ તંત્ર એના માટે કામ કરી રહ્યું છે. એટલે જ્યાં સુધી સરકાર પોતાની ઈચ્છા શક્તિ નહીં દર્શાવે ત્યાં સુધી આવી ઘટનાઓ અટકે એવી કોઈ જ શક્યતાઓ દેખાતી નથી. મુખ્યમંત્રી શ્રીનો પોતાનો વિભાગ છે, એટલે અહીંયા તો ત્યાં સુધી કહી શકાય એવું છે કે મુખ્યમંત્રી કાર્યાલય સુધી આ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે. એટલે અમે લોકો આમાં કોઈ સુધારો આવશે એ બાબતે બિલકુલ આશાવાદી રહ્યા નથી હવે તો.
બિલકુલ, ફાયરિંગની જે આ ઘટના બની હતી ત્યારબાદ પરિવાર દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, તેમ છતાં પણ પોલીસ દ્વારા કોઈ જ પગલાં ન લેવાયો હોવાનો પરિવારે પણ આક્ષેપ કર્યો છે અને એવું પણ પરિવારે ચીમકી ઉચ્ચારી છે કે જો પોલીસ કોઈ રક્ષણ નહીં આપે તો તેઓ આત્મવિલોપન કરી લેશે.
પોલીસ દ્વારા બેદરકારી અથવા રક્ષણ નહીં આપવાની વાત જ નથી, કારણ કે સમગ્ર પ્રક્રિયામાં પોલીસ જ બેકઅપમાં હશે. પોલીસને બધી જ ખબર હશે ક્યારે શું થવાનું છે, કોણ કરવાનું છે, બધી જ ખબર હોય છે, અને છતાં આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. એટલે જ્યાં સુધી મુખ્યમંત્રી શ્રી, ગૃહ વિભાગ પણ એમની પાસે છે, ખાણ ખનીજ વિભાગ પણ એમની પાસે છે, એમની પોતાની જ ઈચ્છા શક્તિ નથી કે સુરેન્દ્રનગર જિલ્લામાં આ ક્ષેત્રે કશું કરાય, કારણ કે એના માટે મસ્ત મોટી હપ્તાની રકમ પોલીસ વિભાગને, રેવન્યુ વિભાગને અને મંત્રીમંડળ સુધી જાય.
જી બિલકુલ, ઋત્વિકભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, તેમની ખુલ્લેઆમ લુખાગીરી જોવા મળી. ગેરકાયદે ખાણની બાતમી આપ્યાની અદાવત રાખીને પરિવાર પર ફાયરિંગ કર્યું હતું. પરિવારના મકાન પર 8થી 10 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. સાયલાના સુદામડા ગામની ઘટનાને લઈને કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા છે.